આગામી સાત દિવસ રાજ્યના ભિન બિન ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે ઉત્તર ભારતમાં પશ્ચિમના શુષ્ક પવનોના કારણે હંમેશા પશ્ચિમમાં પવનો લગભગ વાતાવરણ શુષ્ક હોય છે જેના કારણે ઉત્તર ભારતમાં અને ગુજરાતના ભાગોમાં ગરમી વધવાની શક્યતા છે પૂર્વ ભારતના ભાગોમાં પણ ગરમી વધશે લગભગ ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં હીટ વેવ જેવી ગરમી પડી શકે મહત્તમ ઉષ્ટતાપમાન ફોર્ટી થ્રી ડિગ્રી તેતાળીસ ડિગ્રી સેલ્શિયસ જેવું થઈ શકે અને ગુજરાતના કેટલાક ભાગમાં મહત્તમ ઉછળતાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્શિયસ જેવું થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉછળતાન આડત્રી ઓગણચાળીસ ડિગ્રી સેલ્શિયસ જેવું મધ્ય ગુજરાતના ભાગોમાં આડત્રી ઓગણચાળીસ અને કોઈ ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્શિયસ જેવું તેમજ સુરેન્દ્રનગર બીજેલા ભાગોમાં મહત્તમ મુષ્ટર તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્શિયસ જેવું ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી જશે કચ્છના કેટલાક ભાગમાં ગરમી રહેશે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં મહત્તમ તાપમાન પાંત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્વ રહેવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં પણ મહત્તમ ઉષ્ણતામાન લગભગ તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે પરંતુ ત્યાં વરસાદ અંગે જોઈએ તો એક મજબૂત સિસ્ટમ બની છે બની રહી છે વરસાદની કોઈ ચિંતા કરવા જેવું નથી અને તારીખ લગભગ ચૌદથી ઓગણીમાં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ બનશે આ સિસ્ટમમાં લગભગ કર્ણાટકના ભાગોમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે કોઈ કોઈ ભાગમાં કેવારની શક્યતા છે પશ્ચિમ ઘાટમાં કેટલાક ભાગમાં બસો એમએલ જેવો વરસાદ થવાની શક્યતા છે અને લગભગ દસ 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 જૂન સુધીમાં ચોમાસું લગભગ દક્ષિણ ગુજરાત ટચ થઈ શકે અને અગિયાર જૂન અગિયાર જૂનમાં ચોમાસાની આગળ વધી શકે બાર તેર જૂનમાં લગભગ ચોમાસું દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવી શકે અને તેર જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉત્સાગરમાં પૂર્વીય ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે અને તારીખ તેર બાદ તો કેટલાક ભાગમાં ભારે અતિભારે વરસાદ ચૌદથી વીસમાં પણ પૂર્વ ભારતના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ બાવીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ઘણા ભાગોમાં અને ઉત્તર ઉત્તર ભારતના કેટલાક ભાગમાં આવરી વરસાદ આવરી રહ્યા છે ચિંતા કરવાની જરૂર ચોમાસા અંગે જણાતી નથી ત્યારબાદ અઠાર અઢારમી જૂન પછી બંગાળમાં બીજી સિસ્ટમ બની રહે છે અને આ સિસ્ટમ પણ તેનો માર્ગ પણ ધીરે ધીરે ગુજરાત તરફ રહેશે ચોવીસે ત્રીસ બાવીસ તારીખ પછી પણ સિસ્ટમ બની રહે છે એટલે લગભગ એકવીસ બાવીસ ત્રેવીસ જૂનમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ચોવીસે ત્રીસ જૂનમાં પણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે જો ગુજરાત કેટર કેટલું કાચરા પડે તો લગભગ વરસાદ સત્યાવીસ દિવસ સુધી થતો નથી જે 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 ભાગમાં કાચરા પડે તે ભાગમાં પરંતુ ચોમાસાની ગતિવિધિ આગળ વધે ચોમાસાની ચિંતા કરવા જેવું નથી આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો